અહીંયા બોર્ડમાં જો એબીસીડી લખેલી દેખાય છે તો જોઈને થાય કે આ શું છે. તો આ એક કોડિંગ ડિકોડિંગનો પ્રશ્ન છે. આપણે એબીસીડી ભલે આવડતી હોય, પરંતુ આપણે જે નંબર છે એની જરૂર પડશે. આપણે વારે ઘડીએ નંબર યાદ કરીને ગણીએ, વચ્ચેથી જરૂર પડશે. એના કરતાં આપણે ડાયરેક્ટ નંબર આવી રીતે રફીતમાં લખેલા હોય તો સરળતાથી દાખલો સોલ્વ કરીએ અને જે ભૂલ પડવાના ચાન્સ છે એ બહુ જ ઓછા થાય અને પ્રશ્ન છે ખૂબ જ ઓછા સમયમાં સોલ્વ થાય છે. તો સૌથી પહેલાં ગો માટે અહીંયા કોડ કયો આપેલો છે? બત્રીસ આપેલો છે. તો આપણે ટ્રાય કરીએ. જો સૌથી પહેલાં શું કરવાનું? આવી રીતે લખેલું છે ગો. હવે જીનો નંબર કયો છે? જુઓ, જીનો નંબર અહીંયા સાત છે, સાત. હવે ઓનો નંબર કયો છે? તો ઓનો નંબર પંદર છે. તો આ લખેલું હોય તો ડાયરેક્ટ આપણે જોઈને આપણે નંબર લખી શકીએ. તો પંદર પ્લસ સાત કરો, કેટલા થાય છે? બાવીસ થાય છે. પણ અહીંયા કેટલા આપેલા છે? બત્રીસ આપેલા છે. એટલે આ જે લોજિક છે કેવું હશે? ખોટું. હવે જો અહીંયા નીચે આ નંબર કેવા આપેલા છે? ઊંધા આપેલા છે. તો આપણે જરૂર પડશે ઊંધા નંબરની. તો અહીંયા ગો આપેલું છે, ફરીથી લખીએ ગો. તો ઊંધા નંબરમાં જો જીનો નંબર કયો થાય છે? રિવર્સથી જોઈએ તો વીસ થાય છે. પ્લસ આ ઓ છે તેનો નંબર કયો છે? અહીંયા બાર છે. જો વીસ પ્લસ બાર કરીએ તો બત્રીસ મળે છે. તો એવી જ રીતે અહીંયા સી આપેલો છે, તો S H E, S H E. તો એસનો કોડ કયો છે? રિવર્સમાં જો એસનો કોડ આઠ નંબરે છે, પ્લસ એચ, તો એચનો નંબર અહીંયા ઓગણીસ છે, પ્લસ ઈ, તો જો ઈનો નંબર અહીંયા બાવીસ છે. જો ભલે એકમાં મળ્યું, બીજામાં ચેક કરવાનું કેવી રીતે મળે છે કે નથી મળતું એમ. જો ફરીથી બાવીસ પ્લસ આઠ ત્રીસ, ત્રીસ પ્લસ દસ ચાલીસ, ચાલીસ પ્લસ નવ ઓગણપચાસ, તો ઓગણપચાસ પણ મળ્યા છે. એ જ રીતે આપણે સમ માટે ટ્રાય કરીએ, એસ ઓ એમ ઈ. તો આવી રીતે સોલ્વ કરશો તમે ફક્ત પંદરથી વીસ સેકન્ડમાં જવાબ આવી જશે. એસ માટેનો નંબર કયો છે અહીંયા? જુઓ આઠ છે, આઠ લખવાના. ઓ માટે બાર છે, તો પ્લસ બાર, પ્લસ એમ માટે જો કયો નંબર છે? ચૌદ. અને ઈ માટે કયો નંબર છે? બાવીસ. ફરીથી એડિશન કરીએ, જો બાવીસ પ્લસ આઠ ત્રીસ, ત્રીસ પ્લસ દસ ચાલીસ, દસ પચાસ, પચાસ પ્લસ છ છપ્પન. તો જો ઓપ્શન નંબર એ, આ શું થયું? આન્સર. તો આવી જ રીતે મેથ્સ અને રીઝનિંગના પ્રશ્નો છે સરળતાથી સમજવા માટે ચેનલને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળીશું નવા વીડિયો સાથે. ધન્યવાદ.